નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. દિવાળીનો તહેવાર પૂર્ણ થતાં જ મધ્યમ વર્ગના લોકો માટે એક માઠા સમાચાર આવ્યા છે. અદાણી દ્વારા CNGના ભાવમાં 1 રૂપિયાનો વધારો કરી દેવામાં આવ્યો છે. અદાણી ગેસ દ્વારા સીએનજી અને પીએનજીના ભાવમાં જંગી ઘટાડો કરાયાના 2 માસ બાદ અદાણી ગેસ દ્વારા સીએનજીના ભાવમાં 1 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. પેટ્રોલ, ડીઝલ અને સીએનજીની સાથે ખાદ્ય વસ્તુઓના ભાવમાં પણ સતત વધારો થઈ રહ્યો છે, જેમાં શાકભાજીથી લઈ ખાદ્ય તેલ સહિતનો સમાવેશ થાય છે. સતત થઈ રહેલા ભાવ વધારાના લીધે સામાન્ય અને ગરીબ વર્ગની કમર તૂટી ગઈ છે. આવક કરતાં ખર્ચમાં વધારો થતાં ઘરનું બજેટ ખોરવાઈ રહ્યું છે. પેટ્રોલ, ડીઝલની જેમ હવે સીએનજીમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો છે. તો સીએનજીના ભાવમાં ફરી એકવાર 1 રૂપિયાનો વધારો નોંધાયો છે. અદાણીએ કરેલા સીએનજીના 1 રૂપિયાનો આ ભાવ વધારાની સાથે 77.76 હતો, જે હવે વધી અને રૂપિયા 78.78 થયો છે. એક તરફ રિક્ષા ચાલકોના કેટલાક યુનિયનો દ્વારા હડતાલ ઉપર ઉતરી અને ગેસ વધારાનો વિરોધ કરી અને સરકારને આક્રમક રીતે વિરોધ નોંધાવવાની ચીમકી ઉચ્ચારી છે. આમ છતાં ભાવ ઘટવાના બદલે ફરી એકવાર વધારો થયો છે. અત્યાર સુધી અમદાવાદમાં સીએનજીનો ભાવ રૂપિયા 77.76 હતો, જે હવે વધી અને રૂપિયા 78.78 થઈ ગયો છે.